આજે તમારા જ ડિમાન્ડ ઉપર હું સિલ્ક સાડીના એવા કલેક્શન્સ લઈને આવી છું જે ફક્ત Gujarat નહીં પણ Gujarat ની બહારના પણ કોઈ લોકો તમારા આજુબાજુના એરિયામાં રહેતા હોય ને તો એ પણ આ સાડી લઈ જશે. આવી સાડીની અંદર તમારે જેટલું માર્જિન લેવું હોય ને એટલું માર્જિન આરામથી લઈ શકો છો, કારણ કે તમારા ને અમારા વચ્ચે કોઈ પણ પ્રકારના મીડિયસ્ટ નથી. સીતારામ, જય શ્રી કૃષ્ણ. હું પ્રિયંકા ફરી એકવાર આવી ગઈ છું એક નવા સેગમેન્ટ સાથે અને તમારી મનપસંદ સાડી લઈને આવી છું, સિલ્ક સાડીનું કલેક્શન. મને જ્યાર સુધી ખ્યાલ છે તમારા મોસ્ટ ઓફલી મને એક જ કમેન્ટ આવે છે કે પ્રિયંકા બેન અમને સિલ્ક સાડીઓના કલેક્શન બતાવો ને, અમને સિલ્ક સાડીઓના કલેક્શન બતાવો ને. તો ચાલો આજે તમારા જ ડિમાન્ડ ઉપર હું સિલ્ક સાડીના એવા કલેક્શન્સ લઈને આવી છું જે ફક્ત Gujarat નહીં પણ Gujarat ની બહારના પણ કોઈ લોકો તમારા આજુબાજુના એરિયામાં રહેતા હોય ને તો એ પણ આ સાડી લઈ જશે, કારણ કે આજના આ વિડીયોની અંદર મેં ઓલ ગામને, ઓલ સિટીને, ઓલ સ્ટેટના જેટલા પણ કવરઅપ થાય ને એ પ્રમાણેની રીતિ રિવાજની સાડીઓ લઈને આવી છું. અને આ તહેવારોની સિઝનમાં લઈ જજો અજમેરા ફેશનથી તમે આ બધી સાડી જે તમને મળશે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. તો ચાલો ફર્સ્ટ સાડી જે હું તમારી સાથે શેર કરીશ, મહારાષ્ટ્રીયન સ્પેશિયલ પૈઠની સાડી છે. આપણા ગુજરાતીઓને તો શું છે, ગુજરાતીમાં તો જો બાંધણી લહેરિયા તો ચાલે જ છે, બટ આપણે ગમી ગઈ તો આપણે પહેરવાના છે, બધાને જ ખબર છે. તો આ મહારાષ્ટ્રમાં વધારે ચાલે. હવે જરૂરી તો નથી ને કે તમારી જ્યાં દુકાન છે ત્યાં તમે ફક્ત ગુજરાતી લોકોને જ રાખો છો. હોઈ શકે તમારી કોઈ એવી જગ્યાએ દુકાન છે જ્યાં બધી જ જાતિના લોકો રહેતા હોય. તો આપણે શું ફરજ છે કે હવે જે કે મહારાષ્ટ્રીયનના તહેવાર અલગ હોય છે, ગુજરાતીઓના તહેવાર અલગ હોય છે, કે પછી આપણે વાત કરીએ સાઉથ ઇન્ડિયનના તહેવાર અલગ હોય છે, એ રીતના એ લોકો ખરીદી કરે છે. તો તમને તમારી ખરીદી વધારવી છે તો ઓલ સ્ટેટના કલેક્શન ખાસ કરીને રાખજો. ચાલો તો હવે હજુ એક નેક્સ્ટ કલેક્શન તમારી સાથે શેર કરીશ. પ્યોર રેડ કલરનું બનારસી કોન્સેપ્ટ અહીંયા તમે જોઈ શકો છો. એકદમ સરસ મજાનું તમને ટ્રી પેટર્ન મળી જશે. આ જો આ નીચેની સાઈડમાં તમે જે જોઈ શકો છો સિલ્વર ઝરીનું કામ કરવામાં આવ્યું છે પ્રોપરલી. અહીંયા પણ તમને ટ્રી પેટર્ન મળી જશે, રેડ કલર છે. આની અંદર તમને બીજા ચાર હજુ કલર મળશે, એટલે કે ટોટલી પાંચ પીસનો આખો સેટ આવશે. સાડીના કટની વાત કરીએ, પ્રોપરલી તમને જે સેટ મળે છે સાડીનો તે તમને પાંચ પીસનો મળશે અને સાડીનો જે કટ છે તે છ ત્રીસનો પ્રોપર તમને મળી જશે વિથ બ્લાઉઝ પીસ સાથે. હવે બધાથી વધારે ડિમાન્ડમાં જે સાડી ચાલી રહી છે, ગર્લિશ લુક આપણે જેને કહી શકીએ છીએ, આ છે ડિજિટલ પ્રિન્ટની ગર્લિશ લુક સાડી. આ જો આ એકદમ પ્રોપરલી તમને કંઈક આ પ્રમાણે મળશે. અહીંયા તમને ડિજિટલ પ્રિન્ટના ફ્લાવર મળી જશે. જ્યાં બોર્ડરની વાત કરું તો બોર્ડર તમને ટોન ટુ ટોન કલરની આપી છે, નથી ગોલ્ડન, નથી સિલ્વર, નથી કોપર, કે અલગ જ કોન્સેપ્ટ છે. અને આની અંદર પણ તમને ટોટલી પાંચ પીસના સેટ મળી જશે અલગ અલગ. એના પછી આવે છે જેકાર્ડ સ્પેશિયલ સાડી. આ જો તમે આ સાડીનો પાલવ તમે જોઈ શકો છો, આની મેઇન બોડી છે એ તમે જોઈ શકો છો. ઇંક બ્લુ કલર સાથે જે તમને અહીંયા કલર જોવા મળે છે, પિંક, પિંકની અંદર પણ બ્લુ કલરની પેટર્ન્સ છે. આની જે પેટર્ન સાથે જે તમને સિલ્વર ઝરીનું કામ મળે છે એ પણ બહુ અટ્રેક્ટિવ છે. તો આવી સાડીની અંદર તમારે જેટલું માર્જિન લેવું હોય ને એટલું માર્જિન આરામથી લઈ શકો છો, કારણ કે તમારા ને અમારા વચ્ચે કોઈ પણ પ્રકારના મીડિયસ્ટ નથી જો વચ્ચેથી બ્રોકરેજ લઈ જાય કે આપણી પોતાની દલાલી લઈ જાય, બરાબર? તો હવે પેકિંગની વાત કરીએ તો મારા બેકગ્રાઉન્ડમાં તમે સાડી જોતા હશો. આ પૈઠણી સાડીનો કેટલોગ છે, છ પીસનો સેટ છે, અહીંયા ચાર પીસનો છે, અહીંયા ખાલી ત્રણ પીસનો છે. તો એ રીતના જે રીતના પ્રાઇસ વધતી જાય ને એ રીતના અમે કેટલોગની ક્વોન્ટિટી ઓછી કરીએ છીએ. જેટલી લો પ્રાઇસ એટલી ક્વોન્ટિટી વધારે, બરાબર કે નહીં? તો એ રીતનું આપણું કામ છે. હવે આગળ વધીએ. હવે આ છે ને કોટન સિલ્ક આવે, તમને ખ્યાલ હોય તો આપણી પાસે કોટન સિલ્કની પણ સાડી છે. આની અંદર તમે કલર જોશો તો એકદમ પ્રોપરલી તમને અહીંયા કોપર ઝરી, ગોલ્ડન ઝરી મિક્સમાં તમને બુટા કોન્સેપ્ટ મળશે. એકદમ લાઇટ કલર છે, હે ને? લાઇટ કલર છે એટલે આની અંદર આપણે શું કર્યું છે, ડાર્ક કલરના બુટાઝ યુઝ કર્યા છે, જેનાથી સાડી વધારે હાઇલાઇટ થાય. તો દર્શકો, મને ખ્યાલ છે તમને જે જે સાડી ગમે છે ને એનું ફટાફટ સ્ક્રીનશોટ પાડતા જાઓ અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી દો, જેનાથી તમને હજુ ડિટેલ્સ મળી શકે. આ જો, આ પણ તમને કોટન સિલ્ક મળી જશે, જેની અંદર તમને આ પ્રમાણેના ફેધર સ્ટાઇલ મળી જાય છે, ગ્રીન કલર, પિંક કલર અને આની અંદર તમને પ્રોપરલી વાઇન કલર મળવાનો છે. આની અંદર પણ તમને ઘણા બધા એવા કલર્સ ઓપ્શન મળશે. ને એવું નથી કે ajmera fashion ફક્ત સિલ્ક સાડી વેચે છે. સિલ્ક સાડી સિવાય જેના કે daily wear saree, party wear saree, bridal saree, cider saree, kids wear, chaniya choli, બધી જ તમામ વેરાયટી મળી જશે. ચાલો આજના વિડીયોની લાસ્ટ સેમ્પલ જોઈ લઈએ. વાવ, જો એકદમ સરસ ને એટ્રેક્ટિવ સેમ્પલ રહેવાનું છે. આ ઓરેન્જ કલર છે, પણ બાકીમાં જોવા જઈએ તો પ્રોપર ઓરેન્જ નથી, ઓરેન્જ સાથે આપણે ધૂપછાવ કલર કહી શકીએ છીએ, જેની અંદર બે કલર તો એડ છે, સાથે સાથે તમને આખામાં ગોલ્ડન ઝરીનું કામ પણ તમને પ્રોપરલી જોવા મળી રહ્યું છે. તો દર્શકો, આમાંથી જે કલેક્શન ગમ્યું છે એની પ્રાઇસ જાણવા માટે કોન્ટેક્ટ કરી શકો છો, તથા તમે પોતે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરી શકો છો. આપણું એડ્રેસ પણ ડિસ્ક્રિપ્શનની અંદર મેન્શન છે. ચાલો તો હું મળીશ ફરી એકવાર નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.